દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
જાન, આ હજી હજી કોઈ આયા નહીં, જોજે વારું.
હા.
કેટલી ઉતાવળ કરી, કેટલી ઉતાવળ કરી કરતા કોઈ નહીં, ખાલી વાતે પેટ ભરી આ લોકો બધા.
અને તમને એમ કહેતા હતા કે આ તો બધામાં લઈ આવી.
તાણે તો હું કારીગર હું, પણ આ તો હાથે કરીને હું એનાથી શેતરો કોઈ કરીને શીખવી રે એટલા માટે.
એ બધા ડોસીઓની શીરા કરે એટલે એ કર્યો આવી કે ચિત્રો એ ખાતા આવી.
તું ફટાફટ કોમ કર ઝપાટ.
હા, હું કતરી રહ્યો.
તો આશુભા, તૈયારીઓ કરી નાખી તમે તો લ્યા.
તૈયારીઓ કરી નહીં, મોડા મોડા આવો તો મને શરમ આવે કે ને?
જો આશુભા, અમે ચેવું છે ખબર છે? મને શીરો બનાવતા નહીં આવડતું.
શીરો તો હું બનાવતો નહીં હોય.
એટલે હું કહું, સામાનમાં તમે બધું હલાવરાઈને ગયો તો હું કહી કે આશુભાને તૈયારીઓ કરી નાખી.
હા, એટલે થઈ જતું છે, એકલા શમોનથી કરવું પડે તો થાય.
અલે બાપુ, આવી તો ગયા અમે યાર, મેણું મત બોલો.
લે આ હલાવજો તમે ફટાફટ હલાવજો.
લ્યો, તમે કોમ કરશો, લ્યો.
તાણે તમે લગર શરમ આવતી નહીં યાર, આવું તો વહેલી તકે આવવું પડે.
મન
અને જે કૂતરો બહારનો બધો ભૂસો રખડી બધાને ખવડાવવું પડશે.
અલે એવું ને બાપુ, નાવા તો ઘેર જવું પડે કે કરશે એમ?
નાવા તો 5 વાગે નાઈ નાખવું પડે ટાઈટનું.
તમારે કઈ વાત કરે, પણ ઢોરાનું થોડું ઘણું કોમ હોય એ કરશે.
હા.
તું શું કરે તાર?
એ બધામ કતરા, બધા એને કતરવા દો, નખોઈ નહીં પડે, લુખું લુખું નહીં હાલવાનું કૂતરાનું હોય.
એવું છે?
બધું મંગાવ્યું કમ્પ્લીટ.
પણ કરશે ખાઈ ના જાય, બદમ બદમ કરી નાખું
મને જોવા દે.
ને કરશે. બાપ બેટો તમે એક જેવા છો.
હા, કાપડ છે કમ્પ્લીટ.
એવું એમ?
સાંભળ્યું? એક જ તાણી ખાધી ને તો કૂતરામ ગણો, કૂતરામ તને પાછો ખબર રાખજી.
ના ના ના, ખાધી કઈ.
તાણ જેના માટે બનાવ્યું છે ને એના માટે જ ખાવાનું સારી.
હા.
ઝડપાવો. હા, દાદા દાદા ઉતા કરો એમ.
લે આ બાપુ લ્યો.
જક્ષીબાના ચોમો ને મોટી મોટી વાતો કરતા ને ટેમ સર કોઈ આવતા નહીં.
એ તો વાતો શેરવા વાળા માણસો છે આશુભા.
અને એમાં પેલું 3.5 પૈસાનું ભીખડું રહ્યું ને, એ તો આખી દિવાળી પતી જાય ને તો એ કૂતરો ખાઈ રહ્યો પણ એ નહીં આવે પાછો, એની મને પાકી ગેરંટી પાછી.
હા, અલે એવું નહીં બાપુ, એ કોક ધંધા જેવો છે, એમ તો ટાઈમ સર હાજરી તો આલો થઈ ગયો.
પણ આવામાં તો યાર આવવું પડે, મારે એકલાને થોડું કરવાનું હોય.
ના ના, વાત તો તમારી ખરી છે.
તાણ
જો આ રીત ને
ભાઈ ભમે તો ના લાય તો આખો શીરો ભમાય ભમાય કરો તો જ ચડે, નકર કદી ના ચડે. કઢાઈ ઊંધું ન પડે, ખબર રાખજો, નકર તમારા કન બધું ફેર નવા શીખથી તમારા ખર્ચા કરાવરાવું.
લે કે હું તો થાચી રહ્યો યાર.
લ્યો આજે હાલ આયા ને થાકી રહ્યા, જોજે કરશે ના કરી રે.
લે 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 લે, લે લે, છે.
એને કોઈ કર્યું જ ના.
તમારી જિંદગી તમે આખી જિંદગી દધવાડી રહ્યા હો, મોં દાંતિયામાં હું ફેર પડશે હવે?
ના ના યાર, ખવડાવો તો કૂતરા સારું ખવડાવો.
તાણ
શું કરશે કે બદમ કતરી?
હો. હો.
હા,
બોટાળજો મત હો, જોરબા બોટાળજો મત, તમે મેળ નહીં આવે પાછું.
એક આજે ખાયો નહીં ચાલે.
ના ના, લગદાર ને તમારા ઘરના પૈસા લાઈન ખાઈ ગયો.
એ ખાધી ખાધી ખાધી.
એટલે જોવું છું બાપુ, શું કા જોવા તો દે.
એ તો મેઠી જ આવે હે. મુચ મુચ સોના મોના મુચ. જે કરવાનું છે એ કરતો ને બળી તો લગડ બેઠો બેઠો ઈ તો નાઈ ગયો મોતા પર તું વળી.
ના તો જોવાય દેતા નહીં.
ના જોવા દઉં, તું બળી તો લગડવાનું કરતું હો.
એટલે ભાગ અમે આલ્યો છે કે માજુ આમ કરો છો યાર, જોવા તો દેવું પડે, એવું કઈ ના હોય.
તમે તો ખાવાની વાત કરો ને ચાખવાની વાત કરો, ના ચાલે યાર.
ખાવા નહીં કરે, ચેક કરતો તો બુડો, તમે તો હાવ વિશ્વાસ વગર ના છો, ધારા વગર ના નીકળ્યા.
મને તો લગારે આ કોઈ આવ્યું નહીં તો કોઈના પર વિશ્વાસ નહીં આવતો.
એટલે શું તમે પેલા બૈરા જેવી ટેવ રાખો છો?
જોજો.
હજી તો સો કાચું છે.
સાચું છે.
હા, કાચું છે.
આ તો તમને શીખવાડું હું, મને બધી આવડે હોભળ્યું, પણ આ તો તમને આવડે કે આ રીતના બનાવતો એટલા માટે કહું.
હા, ના ના, વાત કરે કોક દાડો તો ટપકી તો તમારે કરવા થાય કે મોની એમ જો તમે કોક દાડો કરે.
તાણ હું જાઉં ને એ દાડે તારા ખર્ચા આખા મેલ્લા તું શીરો ખવડાવજે સમાજ વાળાનું બધું, ના તને કીધું પાછું
હા, મરી તું અને શીરો હું શું કા ખવડાવું? કારણ મુઠા આવું ચમ બોલી છે?
તો ભોગવવું તો તારા જ પડશે તાને.
ભોગવો ભોગવો, તમારી ડોશી વાત કરો છો.
એટલે તમે હલાવો ને તમે તાર હલાવો તો એ જ ભોગવવાની એક તમારા પોને પડવાનું હોય બધું તાણે.
કારણ પછી હું શું કા ભોગવા આવું?
મારો વ્યવહાર તમે ન કરી શકો પણ તો આ તો હું મારે કહેવું સારું.
એટલે તમારો વ્યવહાર હું શું કા કરું એ પણ વાત કરો છો.
આ એક શોમોજીને કે જેટલા એરિયા બળી તોલા કરવાની ટેમી આવતા નહીં.
અમારો વિશ્વાસ હતો કે તમે અમારો બોલો એટલે મને એમ બોલ બોલ કરતા છો. અમે પેલો
બોલે બોલે યાર, કઈ ની તૈયાર કરી હોય તમે કેટલા મોડા આયા.
અહીંયા આવ્યો તો શું બુડો તમે યાર?
અલ્યા બીજા કોણ આવે ને ઊંધા પડ્યા કેજો.
તમે બધા એક જેવા જ છો,
બસ હું તમારા નજરમાં આવું હું જ હુવા.
એક બીજાનો બોનો જ કાઢે જ જાય પાછા રે.
અલ્યા બુડો એ કોણ થઈ ગયો?
તાણ ભાઈ
એ તો હાજરી આલવી કે ના આલવી?
તાણે
અમે તો આવી તો ગયા આટલે તો વહેલા.
એક તો લેટ આપો ને તો આટલી બધી બઢાઈ કરો છો.
તાણ ભાઈ
એટલે પેલો પોણી
પકડજે મોબાઈલ નું
લાવજો લાવ.
પોણી વેડાવણ કરો.
અલ્યા હા કા કેમ તું એ
જતા રહેજો નકર મરી જાઓ પા.
જોજો
હા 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 હા.
કોઈ દેખાતું નહીં લે, હું થયું ભડકો છે હું
જેમ આટલા બધા ઉકાળા મારો સારું
શાળા તો મારા તો પોણી છે.
ભાઈ માપે માપે.
અલ્યા ડુપ્લિકેટ જી નહીં વાપરી કે હું એવું કહું?
ના ના, ઓરિજિનલ પેલો
આ જુઓ તો
પેલો ડબલો
બનાવશું ઘી છે.
ખરી લોકલ ને.
બતાડજે લે કરસન્યા, ડબલો બતાડજે બના ડબલો.
આ જુઓ સગા.
હા તો ઠીક, નકા ડુપ્લિકેટ વાપર્યું તો આવું થાય બા.
ઓવે જુઓ પેલા.
લે આ રેડવું પડશે કે જોજો પાછા.
રેડો રેડો, પણ આંસુ ના થઈ જાય.
બસ કે
ભાઈ ભાઈ એટલું ગણ થઈ ગયું.
હવે હલાવો ના કે ગોઠિયા પડશે ગોઠિયા.
અરે ગોઠિયા નહીં થાય તો શું ચિંતા કરો છો?
ના તો ચુલામ પેહી દો, તમે ચુલામ પેહી જાય
અલ્યા લગડું હું તો
થોડું વ્યવસ્થિત રીતે આગું કરો, માટી ઉડાડશો. તું હેઠો બેસી બચી આ બળી મરી ગઈ તો હે હેઠો બેસી અને આ જણું કરવાનું કર, તને જે બતાવ્યું એ જ કરજે, હમણાં આવજે જ મત.
થઈ જુઓ, આ તો કમ્પ્લીટ કરીને જુઓ.
અલ્યા દક્ષિણે તો જ્યાં દક્ષિણે તે કેટલું મોટું મોટું ફોડતા હતા.
કોઈ કોમના નહીં, ખાલી વાતથી પેટ ભરવા વાળા માણસો લે, એનાથી કોઈ ના વળે. એ અમે આખી જિંદગીથી લેટર દાબવા વાળા આઈ.
દાણા એમાં ઉઘરાણ તો આપણે બે પટા એટલે કે આ તો નેહરતા નતા ઘેરથી.
મને લાગે પાછળથી જે ઉઘરાણું આવ્યું, અરે ખાઈ નહીં ગયેલા.
હા એવું જ લાગે આપણે તો હિસાબ આલે જ ન હોય.
કઈ ઈશારો કરજો, પેલો લગાડવાનું કરો.
અલ્યા તું એ તો કેમ હત છે, તને હું શીખવાડું ના મને બળી તો લગડતા શીખવાડે બીજું વારું.
આ બાજુ.
લ્યો
હા, એ જી તરસ.
હા ઓ ઓ ના વાત સાચી રાઈટ.
નીકળ્યું બાર જીસક નહીં વારું તાણે કરશન, હમણાં ચમ બળીતો જ નહીં લગડ્યો લે કોઈને?
હા.
અલે પેલું બાજુ નહીં લગડે, હું જોઈને આવ્યો.
એક બળીતું આમ ફેરીને આમ લાવજે રૂ.
આલે તમારું.
હા, ફોન લાય, તું ફોન લાય.
હે આશુભાઈ, એટલે થોડો ચેક કરજો.
હા. ના ના, મારો ચેક નહીં કરવો તો ઉનો લાય હે.
અરે કરો કે ખબર શું પડશે ચો છે.
ચેક આપણે ક્યાં કરવાનો? કૂતરાને ખાવા બનાવીને આપણે કઈ ચેક કરવો?
એટલે ચેક તો કરવું પડે કે કૂતરું યાર આમ જીવ છે કે એટલામાં.
પેલા જક્ષીને આયા હોત ને તો એક ખાતું કૂતરું લઈને આયા તો ચેક ના કન કરાવરાવત આપણે.
હા, એ વાત કરો નહીં,
તાણ
આ કરશે નહીં યાર, તે કહેવાનું કીધું તો એ બધું ઓના આલ્યું તું યાર કહેવા માટે. કરશે કીધા તો તું કૂતરો.
કઈએ મોકલ્યો તો આયા કઈએ
કહેતા તો આખા મહેલા ભરી બધાને કહેતા.
હા ઉવો બા, કોઈ બાકી રહી જાય તો તારા માથે આવશે બધું, તારે ભોગવવાનું બા.
ના ના, કોઈને બાકી ન રહે, બધાને કહેતા હું.
ઉવો
કૂતરાનું કમ્પ્લીટ નામ લખ્યો તો
હવે કમ્પ્લીટ કંકુતરી પોકાડી બધાને.
ના એ સારું.
પેલા પેલા મોટા મેલાનો કન્યાને કીધું તું, આમ પેલા ખેગારિયાન, પેલા જીતુન, અને જીતુન ઘેરથી કીધી હતી.
હા, બધાને કીધું. બધો બધો જીતું નહીં કીધું, એ નહીં કીધું.
અરે એ તો યાર, એ તો કેવું જ પડે યાર, એ તો ચાલે નહીં તો જીવી હોય યાર.
ના, બધાને કીધું.
મને રોજે બોલા મારે હેડવા મારે હોય છે એટલે
હા,
ના ના, ઉઘરાણું આવી ગયું, કરશન કન ઉઘરાણું આવી ગયું.
જબર લડાઈ યાર એ તો. હા હા તો ઠીક, ના કે લડાઈ યાર મને રોજે હું એ હાડું તો.
બધાને કીધું, બધાને.
હા ઉવો ના કે એ નહીં આવે તો યાર મારે રોજે મેં આખા 12 મહિનાની બોલતા ખાવાનું રે મારે તો. ઉવો
તું આખી જિંદગી તારી ડૂસીની બોલતા આખવાની એની કે તો હું ફેર પડવાનું હો અમાય.
એ સુભા ભાઈ બોલવાનું યાર. ઉવો
તાણ શું કેવું જોરુબા?
મારે તો કોઈ કેવું નહીં.
મોટા થઈને બોલતો નહીં એટલે
તમે લડો તો ભાઈ મને શીરો હલાવો દો.
ના, એ વાત સાચી છે. ચૂલામાં ના પડો, કઢાઈમાં ના કૂતરો
નહીં પડું, નહીં પડું.
આ રેડવું પોણી વધારે.
ખોય નહીં પાછો.
તારા મોઢા વેડ ને ઓમાં ચો વેડવું છે, આસો થઈ જશે.
અલ્યા આસો થાય ને રેડો પણ કાચો રે.
હા તો તું બનતા બનતા તને ખબર કોઈ પડતી નહીં. કદી શીરા બનાયા કે નહીં બનાયા?
અલ્યા
ચોમાય મોટો મોટો રહોડો કરેલો એટલે તમને શું ખબર તાણે?
એને શા કરે કરે હવે તાણ.
ઘેર રોટલા એ રહ્યો કરતો અને દાડે એ રહ્યો કરતો, હું જોયેલો હોય ને વળી.
એ તો ડોશી મારે છે એટલે રોટલા કરે, શીરો કરતા એને ના આવડે.
એટલે બધું આવડે, હું જોયેલો બાપુ.
એટલે ડોશી ખોદાવે છે બધો, તને ખબર નહીં હોતી.
આ એક તો એની ડૂસું હોય ચમચો તો હે આયા.
આપણે પતંગ લૂંટવાનો લૂંટવામાં પેલા શીરો કરવાનો તો એની મોડું થઈ ગયું બહુ.
અરે આ તારે જક્ષીભાઈ આવાજ છે લ્યા.
પણ હોર્યો હવે તમારા છોકરાને એવું છે ને બધા લાઈન હાલશો ને આપણે હેડો પેલા જવાનું હોય.
ઈકન છે ને હું તો
ઈ પેલા અશુભાન પેલા જોરુભાન એવું કે ખબર હે?
હા 200 રૂપિયા આલે બે મેં.
તમે આટલા મોડા કેમ આયા? પૈસા તો હાલ દીધા એનો વધો નહીં, પણ વહેલું જવાનું હતું, કોમ કરવાનું હતું આપણે.
હા
તમારે બધું દેખાય? આ તો પેલી કાળી પતંગ જાય.
ઓલે આ પણ પોકાય એવું નહીં એટલે પોકાય એવું નહીં નકર
પણ ભીખાજી ઘણું ઊંચું હ. હેડો એ તો રસ્તામાં આવશે તો પકડી જવાનું, હેડે જાઓ.
ઈકન તો હું લઈ જ લ્યો આજ તો પતંગ.
કોમ જુઓ ને કે પડ્યો બહાર.
ના ના કમ્પ્લીટ જ તમે બી આવાજ તો વાય છે.
અલ્યા ભાઈ હેડો હવે હેડો.
અરે ડોહા, એવું જોવો તાર.
લે ભીખાજી,
અલ્યા ભરતજી નીકળ્યા તમે?
અરે હું વચ્ચે આવો યાર.
અમે તો પેલા શીરો કરવા નહીં જાય.
ઓવા ના ગોવિંદજી કેમ તબડી લઈને આયા?
આ કૂતરો બરા શીરો લાવવા પેલા મારે ચાર કૂતરો.
ઓવા એવું છે?
અને આ કેમ ચડ્યું લઈને આયા?
હેડો તાન.
યાર ઉતરણ નહીં.
ઉતરાણ પણ આજનો દાડે તો અમારે શીરો બનાવતા
બનાવી નાખી.
ભીખાજી
જો છે ચડ્યું મેલો.
હા
વધો નહીં, આપણે એકલા લેટ નહીં પા, બધા લેટ એટલે કોઈ વધો નહીં.
આ બધા
હેડો તમે તાર.
પેલા જોરુબાન તો પહોંચી ગયા.
200 200 આલે ના આલે કે 500 500?
એ તો પહોંચી જાય. અને હું હતું
આલ્યા કહીએ.
200 200 રૂપિયા આલ્યા અમે.
ભીખાજી આમ ઊંચું તમે
ગોવિંદજી, અમારું થયું ખબર હે? આ ભીખોજી પતંગ લૂંટવા માટે મારા હાથે હેડતા જ નહીં. 2 કલાકથી હેડ્યા ઈ.
પતંગ લૂંટવા લૂંટવા છે, ગાડી ના ચાલશે મારશે પરોડો.
યાર હું લાયો ના પૈસા એ પતંગ.
ભીખાજી મૂકો લકડું.
તો પૈસા
બરોબર.
થઈ ગયો, થઈ ગયો તો તૈયાર.
થયો થયો, હવે તો મોની ધુમાઈ નીકળે હે.
એ કરશે સાચું કે તું મને હાલ કહેવા જતો ન જજો યાર.
આખા ગોમાં બધા કઈ ના આવ્યો.
ભૂલવા નહીં ને.
એટલે કીધું હે બાપજી, તમે ચાલ મેલો કે આ કરી દે એટલે તો તમે
આગળ
લે, શરમ આવો કે નહીં યાર એમ.
તો હવે
લાવો પેલા.
અલા ભીખાજી,
લો રહ્યો ને.
આ શીરો લાવતા લાવતા યાર તમે ચો પતંગ લેવાના હો છો?
અલ્યા
પણ આ ભીખાને આવી રીતના ચો કરવાનો આવે?
લ્યા પતંગ થોડું વાતું કરાય બુડો.
પાણી ભાઈ
યાર
લ્યો તમે આ લેજો.
લાવજો.
હલો
તમે હલાવો અને આ ભીખાને ભાઈ મને હાલજો, મેં બે કૂતરો બેઠો હોય.
અલ્યા બુડો હા ખા કે જો ચડવા તો દે.
આ તો ચડવા દે ને તું ઘણી વાર બે પછી તને મળી જા કૂતરો ભાગનું.
અલ્યા જુઓ તો ખરા, પણ કુળ આવ્યું એરિયા ગોવિંદજી ઓ.
એટલે ઓળખું હું કોઈ નારી પટે, પણ આ જો આ ભીખાને શરમ ના આવી.
અલ્યા તો
હે ભરતજી,
એટલે
લાવજો દસથી લાવ.
હા હેમરાજજી.
આ થોડું થોડું બધું ધર્મના કોમમાં હલાવો.
હા હા
આ ઝાડું રહ્યું ને મોરો કરી મોય બાળી કૂટું ને એવું થાય
અલ્યા લડો મત લ્યો, આ બીજો બે ભેગા લાવ.
બે તો ના ફાવ.
અલ્યા ચાલે યાર લ્યો.
ભીખાજી, આ ઝાડું નતું લાવવાનું તમારો આ તો બધા કોટા પકડે હે.
મારું હે પતંગ આપણે ભાગ.
આપણે બેનો ભાગ મતલબ
અમારે કેવું થયું હસુભા ખબર હે?
હા હા,
આ ભીખોજી હાથી હેડ્યા ને ત્યારથી ઊભી વાટ પતંગ જ પકડાઈ ગયા એટલે મોડું થઈ ગયું આબાનું.
પણ જો કે હજી કણે છે ત્યાં રખડા થાય માણસના શેરામાં થોડું શેઠું મૂકજે પૈસા દે. આ ચોક ઓન ધોતી બોચ્યું ફરતા આ રૂપાનું.
ભીખાજી આવા તરફ દોડજો તમે.
ખાલી હો ભાઈ. હા હા, તને દોડવા છે કે?
આપણો પેલો ભાગ
કેટલી વાર આ ગયડા છે ને એટલા હૈડા છે કેવું પડે છે. હજી ઉજી હજી તો ગયડો લઈને ફરીને ભાગ પડાવી જો પતંગોમાં તાડા
હું એમ નહીં કહેતો, એ વિચાર તો
એ ભીખાજી, હા હમણાં આવવાના થોડા ઘણા.
ખાવું હોય.
મારી વાત તો આપણો હજી તો શીરો ચડ્યો નહીં ના આવ્યો કે આ ગોવિંદજી તબકડું લઈને આવી ગયા. આવી ગયો
એને કૂતરો માટે લેવા આયા યાર, શું કર્યું?
એટલે કૂતરા
અલ્યા
પણ તો કેવરાયું કરતા નથી,
લેવા પણ હું નહીં કહેતો,
કૂતરો તો થોડો કે આવો, આ તો જો કે યુવાન માટે નહીં લઈ જતો ભેગો એવું લાગે મને.
કેવરાયું હોય. મને લાગે ભાત લેવા આયા હોય એવું લાગે.
તાની પઈ
હું તો કોઈ થોડો હાલ દઈએ.
ચડ્યા વગર તો કોઈને નહીં અડવા હોય, કમ્પ્લીટ થઈ જાય તો હાલવાનું.
પણ જીવ મોય મોય રહે છે તમે જોજો તાજી રહે પ્રમાણે તો જોવો તો ખરા તમે. મને લાગતું કે કૂતરા તો નહીં ખાવા આયા, બધી એમને હોજણ ખાવા લઈને આયા તબકડું.
હા, અરે ભાઈ ઉતા કરો કે યાર.
એવું ભાત લેવા આયા હોય.
તો જે પ્રમાણે ઉતાવળ કરે છે ને એ પ્રમાણે મને એવું લાગે છે.
100% યુવાન બાયડી માટે લેવા આયા.
અલ્યા પૈસા જે ખાય ખાવા જો ને એને આપણો કૂતરા નોમે લેવા આયા કે આપડે ગમે તે ખાય તો આપણને કોઈ ફેર પડવાનો, આપડે આલીને છૂટા. હા,
એવું તો હાલ દેજો. હું તો કહું લાવજો લાવજો ગોવિંદજી.
પણ ચડવા તો જો, ચડવા તો જો.
હાલજો, હું તો જાઉં.
ઉભા રહો, ઉભા રહો, હજી પેલું બધું નોખવાનું હોય, ઉતાવળ મત કરો.
તમે મારા રહોડીઓને મારા કારીગરોને મારશો
અલા પણ ગોવિંદજી મોજ મોજ તાચી રે પણ કૂતરા નહીં ખાઈ, હું તો એમ કહું છું.
ના ના,
એટલે અમે કોઈ લેટવા ના અમારે બદલે ના લઈ જતા.
એટલે મને ખબર કૂતરા વાલે પણ યાર મન મોય શું તાચી રહ્યા છો તમે કેજો મને.
બધા જોવું દાજી ના જાય.
હા લેજો, લ્યો લ્યો, હું ચેક કરજો પેલું ચેક કરજો.
જોજો
હા ગોવિંદજી
આ ઠેલી મને ભરી આલજો.
લ્યો પકડજો ચો.
એટલે નેનું ગુરગલિયું જ પાળ્યું કો ઠેલી લઈને આયા હોય તે તેમ વધારે કૂતરો લાવવાનું નતું કીધું.
વાહ ના આમંત્રણ.
હા ગોવિંદજી ચેક કરજો, તમને વધારે ખબર પડે.
એટલે હું કૂતરો ના, પણ આ તો કૂતરા બદલે બનાવી યાર.
એટલે કૂતરો નહીં બાપુ એમ નહીં કહેતો. એટલે પણ ચેક તો કરાય એવું કોઈ ના હોય વાત તો.
ના આસુબાન ખવડાવો, ના, હું તો ચેક કરીએ નહીં કરું, તમને
લ્યો
ભાઈ, કૂતરા માટે બનાવી પણ બધી વસ્તુ તો સારી જ નહીં કે આપડે.
આવડતું હોય ને એ રીતના કરો. હા, તમે ચેક કરો તાર.
ચેક કરો, કોઈ વાંધો નહીં, લાવો આપણે ચેક કરીએ.
એટલે કરશે પેલો આ બદામને લાઈ નાખવાનું છે, રહી ગયું છે. એકલો ખાવા ઘેર રાખ્યું શું?
ના ના, ફટાફટ કરશે નાલ મોય.
હા
કરશન
ભાઈ, માપનું રાખજે હાલ.
ભાઈ
નાખ નાખ.
નોખો લે.
નાખી દે, મોકવું નાખી દે, બધા હો ના પાડતા.
નોખ નોખ નોખી દે તું તો.
મને ખાવા આલજો.
બાય એટલું રાખ. તારા ખાન બારી બાર ભાઠમ પતંગ લૂંટવા જાવું ખું.
મારે યાર ખાવા મોડું થાય મારે,
થોડી ઉતાવળ તો ઓછી કર, ચડવા જ દે.
પણ મારે મોડું થાય.
એટલી બધી ઉતાવળ તો ખા, અંગારા તુલામ પડ્યા.
લે લે, ચેક કરજે કેવું છે. નાખી નાખી.
ખોટ નાખો થોડી.
એવું
ખોટ નોખી ઘણી હે. તું બદામ ખાધી ને ખોટ ની કદી ખબર પડે તને?
એ તો બદામ ખાધી તમે. લે શીરો ચેક કરજો ભીખાજી, શીરો તો ચેક કરો.
તારો મગજ નહીં હોવે.
હા, ઊનો યાર, ઊનો ઊનો બળી જવાય.
ના ના, કોઈ ખાલી ઓગળી તડાની ચેક કરી દો.
એ સુભા, તમે ખો તો ઉચટક્યો ન થાય, ખો.
ચડી ગયો.
ચડી ગયો.
હા,
ફોન કરજો.
એ તો વગડી જે ભિખારીને ખબર પડે એમ તો.
શું કરું કહો?
ઓવો ઓવો લાવજો, અધર કરજો.
લે
હવે ભીખાજી કોઈ વધો ના આવે.
લ્યો ખવડાવું.
કરજે, આપણો બુજડો રાખજે, વાત કરીએ તો.
તમે તમારું કામ કરો, એ છે ને કોઈ કરે નહીં, મઠેરાયો કરશી બીજું તો કોઈ ને, પણ વાતે પેટ ભરવા વાળા હે રહે તો.
અલે ભિખારી આવ્યું પેલું પેલું આવ્યું.
એ જોર ભડકાવો લે, હુકરા ઓમ કરો, ઝુકયા કરી રહ્યા છે યાર.
કાજુ બદામ નાખો કે?
એ દોયડીના શેડા સંભાળ્યા વગર
એ ભીખાજી,
પેલા આવતું તું.
તમારા ધોતિયાના શેડા સંભાળો.
આ ધોતિયાના છેડા સંભાળો તમે.
ધોતિયો નીકળી ગયો એની ખબર રાખવી નહીં,
આવની
એ લઈ જાઓ, લઈ જાઓ.
લૂંટવા પડી ગયા.
નખવું કાજુ બદામ.
વાહ વાહ, જિંદગીથી શરમ નહીં આવે, ધકી ગયો કે
થોડો કાજુ ના
ના
એવું પડે પણ.
બીજો ઘણો ના ના, હજી બીજો ઘણો મોટો.
આજે માં અંદર આવે એટલે મારું.
શું લાવે?
મેલ્લાના ડુલસોના હાલના ગાભો જયડા વળગાડી
બે કરવા નહીં, એક
બે કોણ થાય?
વળગાડી લાયા,
જ ના મુગજ
હા,
પતંગ લૂંટી
કોટ ના.
પેલું ઓછું છે.
લૂંટી શરમ આવતી
હા.
હા, પેલું ઓછું છે.
નહીં તમો.
આ મારો બનાસકોઠો.